નમસ્કાર. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી કે દેવપોઢી એકાદશી કે પદ્મ એકાદશી કહેવાય છે. જ્યારે સૂર્ય મિથુન રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે આ એકાદશી આવે છે. આ દિવસથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્ષીર સાગરમાં શયન કરે છે અને 4 મહિના પછી જ્યારે સૂર્ય તુલા રાશિમાં જાય છે ત્યારે તેઓ જાગી જાય છે. તે દિવસ દેવોત્થાની એકાદશી કહેવાય છે. દેવશયની એકાદશી અને દેવોત્થાની એકાદશી વચ્ચેના સમયને ચતુર્માસ કહેવામાં આવે છે. આમ દેવશયની એકાદશી પછી ભગવાન વિષ્ણુ 4 મહિના સુધી યોગ નિંદ્રામાં રહે છે. આ એકાદશીના સંદર્ભમાં 3 કથાઓ પ્રચલિત છે. પ્રથમ કથા પ્રમાણે સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા હતા. આ રાજાના રાજ્યમાં પ્રજા સર્વ પ્રકારે સુખી હતી. પૂર્વના કોઈ પાપને લીધે રાજ્યમાં સતત 3 વર્ષ સુધી દુકાળ પડ્યો. લોકો ભૂખથી મરવા લાગ્યા. આખરે મહર્ષિ અંગીરસના આદેશથી રાજા માંધાતાએ અષાઢ સુદ અગિયારસે પોતાના મંત્રીઓ, સેવકો અને આખી પ્રજા સાથે એ દેવશયની એકાદશીનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી મુશળધાર વરસાદ થયો, દુકાળ દૂર થઈ ગયો, ધરતી હરિયાળી બની અને લોકો હર્ષ વિભોર બની નાચી ઉઠ્યા. આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ. માટે ભક્તિ અને મુક્તિ આપનારું આ વ્રત સૌએ કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. આ એકાદશીને સૌભાગ્યની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. મહિલાઓ આ દિવસે પૂજા કરીને મોક્ષ પ્રાપ્ત કરે છે. દેવશયની એકાદશીનું વ્રત કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય, પાપોમાંથી મુક્તિ મળે અને દુર્ઘટનાની સંભાવનાઓ ટળી જાય છે. બીજી કથા પ્રમાણે ભગવાન વિષ્ણુએ આ એકાદશીને દિવસે જ શંખાસુર નામના રાક્ષસને માર્યો હતો. એ પછી વિશ્રામ કરવા 4 મહિના સુધી ક્ષીર સાગરમાં શયન કર્યું હતું.
ત્રીજી કથા પ્રમાણે પુરાણો અનુસાર એવું કહેવાય છે કે વામનના રૂપમાં ભગવાન વિષ્ણુએ દાનવ રાજા બલિના યજ્ઞમાં 3 પગલા ધરતી દાનમાં માંગી હતી. પ્રભુએ પ્રથમ પગલામાં સમગ્ર પૃથ્વી અને આકાશને આવરી લીધા. બીજા પગલામાં સ્વર્ગલોકને માપી લીધું. બલિએ ત્રીજો પગ પોતાના માથે રાખવા માટે કહ્યું. વામન ભગવાને પોતાનો પગ જેવો બલિના માથા પર રાખ્યો, બલિ પાતાળ લોક પહોંચી ગયો. બલિની દાનવીરતાથી પ્રસન્ન થઈને ભગવાને તેને પાતાળ લોકનો સ્વામી બનાવી દીધો અને ભગવાને બલિને વરદાન માંગવા કહ્યું. બલિએ વરદાન માંગ્યું, ભગવાન કૃપા કરીને મારા મહેલમાં કાયમ રહો. આથી પ્રસન્ન થઈને વિષ્ણુ વચનથી બંધાઈને સ્વેચ્છાથી ઉપેન્દ્ર સ્વરૂપે પાતાળ લોકમાં બલિના મહેલના દ્વારપાળ બની ગયા હતા. લાંબા સમય સુધી વિષ્ણુજી પાછા ન આવતા લક્ષ્મીજીએ પાતાળ લોકમાં જઈને બલિને રાખડી બાંધી અને તેમના પતિ ભગવાન વિષ્ણુને વચન મુક્ત કરવા અનુરોધ કર્યો હતો. લક્ષ્મીજી બહેન બન્યા હોવાથી બલિએ વિષ્ણુ ભગવાનને વચનમાંથી મુક્ત કર્યા, પરંતુ તે દિવસથી ભગવાન વિષ્ણુ વરદાનનું પાલન કરવા 4 મહિના સુધી, એટલે કે દેવશયનીથી દેવ ઉઠી એકાદશી સુધી ત્યાં નિવાસ કરે છે. દેવ ઉઠી એકાદશીથી મહાશિવરાત્રિ સુધી ભગવાન શિવ અને મહાશિવરાત્રિથી દેવશયની એકાદશી સુધી બ્રહ્માજી બલિરાજાને ત્યાં પાતાળ લોકમાં નિવાસ કરે છે. ચતુર્માસના 4 મહિનામાં વાદળો અને વરસાદના કારણે પ્રકૃતિના સૂર્ય, ચંદ્ર અને તેજસ તત્વમાં ઘટાડો થાય છે. તેથી જ દેવશયન થયું હોવાનું કહેવાય છે. આ સમય દરમિયાન પિત્તની આગ ધીમી થવાથી શારીરિક શક્તિ નબળી પડી જાય છે. ચતુર્માસ એટલે કે વરસાદની ઋતુમાં પાણીની વિપુલતા અને જમીન પર ઓછો સૂર્યપ્રકાશ હોવાને કારણે વિવિધ પ્રકારના જંતુઓ અને સૂક્ષ્મ રોગકારક જંતુઓ ઉત્પન્ન થાય છે, જેને લીધે બીમારીની શક્યતાઓ વધે છે. આ ચતુર્માસ દરમિયાન ઘણા લોકો ઉપવાસ કરી ફલાહાર અને એકટાણું ભોજન લે છે.
ભગવાન વિષ્ણુ 4 મહિના માટે યોગ નિંદ્રામાં ઉતરી જાય છે એટલે સમસ્ત શુભ દેવ શક્તિઓ સુસુપ્ત થઈ જાય છે. જ્યારે શુભ શક્તિઓ નબળી હોય છે ત્યારે કરેલા કાર્યનું પરિણામ પણ શુભ નથી મળતું. એટલા માટે ચતુર્માસ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. તેથી આ 4 મહિના દરમિયાન લગ્ન, ઉપનયન, વાસ્તુ વગેરે કાર્યો કરાતા નથી. આ સમયગાળા દરમિયાન પૂજા, ધાર્મિક વિધિઓ, ઘર અથવા ઓફિસનું સમારકામ, ગૃહ પ્રવેશ, ઓટોમોબાઈલ ખરીદી અને ઝવેરાતની ખરીદી કરી શકાય છે. કારતક સુદ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગે છે એટલે એને પ્રબોધિની એકાદશી કે દેવ ઉઠી એકાદશી કહેવાય છે. એ પછી દેવ શક્તિઓ કાર્યવંત થતા શુભ કાર્યનો આરંભ થાય છે. ખૂબ ધન્યવાદ.